Gujarat પ્રેસ અકાદમી ગાંધીનગર અને જિલ્લા માહિતી કચેરી વલસાડના સંયુક્ત ઉપક્રમે નેશનલ પ્રેસ ડેની ઉજવણી નિમિત્તે પ્રેસ સેમિનારનું આયોજન વલસાડના તિથલ રોડ સ્થિત ઈચ્છાબા અનાવિલ સમાજની વાડી ખાતે કરાયું હતું. જિલ્લા કલેક્ટર નૈમેષ દવે સહિતના મહાનુભાવોએ દીપ પ્રગટાવી સેમિનારને ખુલ્લો મૂક્યો હતો. આ પ્રેસ સેમિનારના અધ્યક્ષ સ્થાનેથી જિલ્લા કલેક્ટર નૈમેષ દવે નેશનલ પ્રેસ ડેનું મહત્વ સમજાવી જણાવ્યું કે વિકટ પરિસ્થિતિમાં પોતાના જીવને પણ જોખમમાં મૂકી સાચી માહિતી લોકો સુધી પહોંચાડવાનું ભગીરથ કાર્ય મીડિયાકર્મીઓ કરી રહ્યા છે, તેને બિરદાવું છું. વહીવટી તંત્ર દ્વારા કોઈ પણ ક્ષતિ રહી ગઈ હોય તો તે અંગે પણ પત્રકારો ધ્યાન દોરે છે, જેથી વધુ સારી કામગીરી થઈ શકે. ધરમપુરમાં ઉજવાયેલા જનજાતિ ગૌરવ દિવસની ઉજવણીનું રિપોર્ટિંગ ખૂબ જ સરસ રીતે થયું હોવા બદલ પત્રકાર મિત્રોને અભિનંદન પાઠવ્યા હતા. વધુમાં કલેક્ટરશ્રીએ જણાવ્યું કે વલસાડ જિલ્લામાં ચારસો સિત્તેરમાંથી ત્રણસો તેત્રીસ ગામો એવા છે કે જેમાં સંપૂર્ણ આદિવાસી સમાજ વસે છે. આગામી પાંચ વર્ષ સુધી આ ગામમાં વસતા અંદાજે અગિયાર લાખ આદિવાસી સમાજના લોકોના કલ્યાણ માટે સરકાર દ્વારા પીએમ જનમન હેઠળ વિવિધ યોજનાના લાભો આપી તેઓને સંપૂર્ણપણે વિકાસ કરાશે. ઉમરગામ, ધરમપુર અને કપરાડામાં વિકાસ રથ દ્વારા લોકોને યોજનાકીય લાભો પણ અપાશે. વધુમાં કલેક્ટરશ્રીએ હાલમાં ચાલી રહેલી મતદાર યાદી સુધારણા કાર્યક્રમનો બહોળો પ્રચાર પ્રસાર કરવા સૌ મીડિયા કર્મીઓને અપીલ કરી હતી. આ પ્રસંગે સિનિયર વક્તા તરીકે ઉપસ્થિત રહેલા માહિતી ખાતાના નિવૃત્ત સંયુક્ત માહિતી નિયામક સેસિલ ક્રિસ્ટીએ પરંપરાગત મીડિયાથી લઈને વર્તમાન મીડિયા સુધીમાં આવેલા બદલાવો પર પ્રકાશ પાડી જણાવ્યું કે ઇન્ટરનેટના આગમન બાદ મીડિયાનું સ્વરૂપ પણ બદલાયું છે. ન્યૂઝ વહેલી તકે ઝડપથી પ્રસારિત કરવાની સ્પર્ધા પણ વધી ગઈ છે. નવા ઉભરતા પત્રકારોને દિશા નિર્દેશ આપતા શ્રી ક્રિસ્ટીએ જણાવ્યું કે પત્રકારો લોકમતના ઘડવૈયા છે. પત્રકારોનું વિઝન હંમેશા ક્લિયર હોવું જોઈએ. આ સાથે જ ઘણા વર્ષોથી મીડિયા સાથે જોડાયેલા પત્રકારોનું માર્ગદર્શન કરતા તેઓ જણાવ્યું કે વર્તમાન સમય આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો છે, જેથી પત્રકારોએ સતત અપડેટ પણ રહેવું જોઈએ. કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા વર્ષ બે હજાર ચોવીસના નેશનલ પ્રેસ ડે નિમિત્તે જાહેર કરાયેલી Changing Nature of Press theme વિષય પર સિનિયર વક્તા અને Gujarat ગાર્ડિયન દૈનિકના તંત્રી મનોજભાઈ મિસ્ત્રીએ જણાવ્યું કે પત્રકારની ભૂમિકા માઇલસ્ટોન જેવી હોય છે. પત્રકારોએ પોતાના મૂલ્યો ભૂલવા ના જોઈએ. ગમે એટલા બદલાવો આવે પણ વિશ્વસનીયતા હોવી ખૂબ જ જરૂરી છે. પત્રકારત્વને ચોથી જાગીર ગણવામાં આવે છે. દેશના ચારેય આધારસ્તંભ મજબૂત હોય તો લોકતંત્રને કોઈ પણ આંચ આવે નહીં. મનોજ મિસ્ત્રીએ પત્રકારોને માર્ગદર્શન આપતા જણાવ્યું કે આપણે જે વ્યવસાય અપનાવ્યો છે તેને પ્રમાણિકતા સાથે પરિપૂર્ણ કરીએ. આવા સેમિનાર પત્રકારોમાં વાતાવરણ શુદ્ધિ માટે સકારાત્મક પુરવાર થાય છે. પ્રેસ સેમિનારમાં પત્રકારોએ પણ પોતાના મંતવ્યો જણાવ્યા હતા. નેશનલ પ્રેસ ડેની ઉજવણી વેળાના કાર્યક્રમમાં surat પ્રાદેશિક માહિતી કચેરીના સંયુક્ત માહિતી નિયામક અમિત ગઢવીએ સ્વાગત પ્રવચન કરી કાર્યક્રમની પૂર્વ ભૂમિકા આપી કાર્યક્રમનો ઉદ્દેશ જણાવ્યો હતો. જિલ્લા માહિતી કચેરીના નાયબ માહિતી નિયામક ભાવના વસાવાએ આભાર વિધિ કરી હતી. સમગ્ર કાર્યક્રમનું એન્કરિંગ પ્રતિકભાઈ કોટકે કર્યું હતું. આ પ્રસંગે અતિથિ વિશેષ તરીકે જિલ્લા વિકાસ અધિકારી અતિરાગ ચપલોત, surat પ્રાદેશિક કચેરીના નાયબ માહિતી નિયામક ઉમેશ બાવીસા, જિલ્લા પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રો અને જિલ્લા માહિતી કચેરીના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
એસકે હોમ ડેકોર, કે જ્યાં મેટ્રેસીસની ખરીદી સાથે મળશે મેમરી પીલો અને બેડશીટ એકદમ ફ્રી.
એડ્રેસ છે પહેલો માળ, near Krishna Complex, New G I D C, plot number H three, Valsad. તો આજે જ સજાવો તમારા સ્વપ્નનું ઘર.
આજનો જે વિષય આપ્યો છે ચેન્જ ઓફ નેચર, આ વિષય કદાચ દિલ્હીથી નક્કી થયો છે અને દિલ્હીના જે આપણા સરકારી અધિકારીઓ છે, સરકારી બાબુ છે, એ કઈ દિશામાં જર્નાલિઝમને લઈ જવા માંગે છે તે સમજાતું નથી. પત્રકારત્વ ક્યારેય બદનામ નહોતું. અપવાદરૂપ લોકોને તમે બાદ કરો તો સો પત્રકારને તમે ભેગા કરો તો કદાચ વીસ એવા નીકળે કે જેની નેગેટિવ માનસિકતા હોય. અત્યારે ધીમે ધીમે ઇલેક્ટ્રોનિક તરફ લોકો વળ્યા હતા, ચેનલોનો રાફડો ફાટ્યો. એક તબક્કો એવો કે પ્રાઇમ ટાઈમ આવે તો આપણે પણ ટીવી સામે ગોઠવાઈ જતા હતા કે ભાઈ કયા વિષયની ચર્ચા થાય છે અને શું કેવી કેટલી ગહન ચર્ચા છે, શું મુદ્દાઓ છે. આજે જુઓ કે લોકોને પ્રાઇમ ટાઈમ ભૂલાવા માંડ્યા, લોકો ટીવીથી વિમુખ થવા માંડ્યા, કારણ કે ચર્ચાનું સ્તર એ કોઈક ભયના ઓથાર નીચે હોય અથવા તો કોઈને ખુશ કરવા માટે કરવામાં આવતું હોય એ તબક્કે પહોંચી ગયું છે. જે કંઈ યુટ્યુબર્સ પેદા થયા, જે જેન્યુઇન યુટ્યુબર્સની વાત કરું છું, જે ટપોરી ટાઈપના છે એની વાત નથી કરતો, જે જેન્યુઇન છે. હવે એ જેન્યુઇન યુટ્યુબર્સ આજે પણ જેન્યુઇન વાત કરે છે.
સૌપ્રથમ તો આપને નેશનલ પ્રેસ ડેની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. સાથે સાથે નૂતન વર્ષ પણ આપણે આ મોટી સંખ્યામાં પ્રથમ વખત મળી રહ્યા છીએ, તો નૂતન વર્ષાભિનંદન પણ પાઠવું છું. પ્રેસ એ ચોથી જાગીર કહેવાય છે અને ખૂબ જવાબદાર પત્રકારિત્વ ઘણી વસ્તુઓને ઉજાગર કરતું હોય છે. પ્રેસ મીડિયાનું કામ પણ ખૂબ અઘરું હોય છે. પૂર, ભૂકંપ એવી પરિસ્થિતિમાં પણ રિપોર્ટિંગ કરી અને સાચી વસ્તુઓ લોકો સુધી, તંત્ર સુધી લાવવા માટે ખૂબ ભગીરથ પ્રયત્ન પ્રેસ મીડિયાના મિત્રો કરે છે. એના કારણે ઘણી વખત કોઈ જગ્યાએ તંત્ર ના પહોંચતું હોય, કોઈ જગ્યાએ કોઈ વસ્તુની ઉણપ રહી ગઈ હોય, તો એ ક્ષતિપૂર્તિ પણ આપના રિપોર્ટિંગના કારણે થઈ શકે છે. એના કારણે લોકોની સુખાકારી, લોકોને સારું થાય છે, કોઈનો જીવ બચે, કોઈ રેસ્ક્યુ ઓપરેશન થઈ શકે છે. એટલે ખૂબ સારું કામ પત્રકારત્વના કારણે થાય છે. ઇવન યુદ્ધના સમયમાં પણ રિપોર્ટિંગ, મારે પ્રેસ મીડિયા, ઇલેક્ટ્રોનિક્સ અને પ્રિન્ટ મીડિયાના મિત્રોને અભિનંદન પાઠવવા છે કે એવા વિષમ સંજોગો હોય, આતંકવાદી હુમલા થતા હોય, એવા સંજોગોમાં પણ પોતાના જાનને પણ જોખમમાં મૂકી અને એ સાચી વસ્તુઓનું રિપોર્ટિંગ લોકો સુધી પહોંચાડવાનો જે ભગીરથ પ્રયાસ આપ કરો છો.
અગાઉનું જે મીડિયા હતું તેને હવે પરંપરાગત મીડિયા કહેવાય, પરંપરાગત કહી શકીએ આપણે. અમારા સમયે પરંપરાગત મીડિયા એટલે માહિતી ખાતું, પેલા ગાવા વગાડવાવાળા હોય, કઠપૂતળીવાળા હોય, નાટક ભવાઈ કરતા હોય, એને ગામડાઓમાં કાર્યક્રમ આપે અને સરકારની યોજનાઓનો એ લોકો ઢોલ પીટીને પ્રચાર કરે, એને પરંપરાગત કહેતા. આપણે મોડર્ન મીડિયા છે. પણ હવે આજના યુગમાં હવે આપણે પરંપરાગત થઈ ગયા ઇન્ટરનેટના આગમન પછી. ઇન્ટરનેટ આવ્યું તે પહેલાં અખબારો, ટીવી, રેડિયો, પછી બીજા માધ્યમોમાં ફિલ્મોમાં સ્લાઇડો બનાવીને અમે લોકો આપતા. સરકાર ડોક્યુમેન્ટરી બનાવતી, ફિલ્મ શરૂ થાય તે પહેલાં ડોક્યુમેન્ટરી કમ્પલસરી સિનેમામાં બતાવવામાં આવતી. અમારી યોજનાઓ હોય અને યોજનાઓ લોકો સુધી પહોંચે એ માટેના આ બધા પ્રયત્નો હતા. ઇવન તમે એ વખતે તો કોમ્યુનિકેશન માટે પત્ર વ્યવહારને પણ આજે તમે મીડિયામાં જ ગણી શકો. જેમ આજે આપણે વોટ્સએપના મેસેજીસ કરીએ છીએ, ત્યારે કોમ્યુનિકેશન હતા. પત્રકારત્વનો મતલબમાં મગજમાં કીડો એટલા માટે કે મારા પિતાજી પ્રેસ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયાના બ્યુરો ચીફ હતા સાઉથ ગુજરાતના, અને પ્રેસ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયા એટલે ઇંગ્લેન્ડની રોયટર સાથે જોડાયેલી સંસ્થા, અને રોયટર્સ એકદમ ઓથેન્ટિક ગણાય. બે સંસ્થાઓ તે વખતે પીટીઆઈ અને યુએનઆઈ, પ્રેસ ટ્રસ્ટ ઓફ ઇન્ડિયા અને યુનાઇટેડ ન્યૂઝ ઓફ ઇન્ડિયા, એ બે સંસ્થાઓ હતી. એ સમાચારોના થોકબંધ વેપારી આપણે કહીએ ને, હોલસેલ ડીલર હતા. કારણ કે અખબાર હોય, નાના મોટા અખબાર હોય, અખબારોનું પોતાનું જે એક મર્યાદા હોય છે, ભાઈ એને બહુ બહુ તો દિલ્હીમાં પ્રતિનિધિ રાખી શકે, બોમ્બેમાં રાખી શકે, મોટા શહેરોમાં રાખી શકે, પણ એને દુનિયાભરના સમાચાર લેવા હોય તો ક્યાંથી લેવા જાય?
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.